ગીર સોમનાથના તાલાલામાં પશુ દવાખાનું ખખડધજ બન્યું. જિલ્લા કક્ષાની પણ લેબ ન હોવાના કારણે પશુપાલકો હાલાકી ભોગવી રહ્યા છે. પશુ દવાખાનું અતિ જર્જરિત હોવાની ફરિયાદ ઉઠી છે. મોટાભાગના ખેડૂતો હવે દૂધ ઉપર નિર્ભર થયા છે. તાલુકા કક્ષાનું પશુ દવાખાનું ખખડધજ થયું.
સોમનાથ જિલ્લો જુનાગઢથી અલગ પડ્યો છે અને આજે 11 વર્ષનો સમય વીતવા આવ્યો છે, પણ હજી સુધી પશુપાલકોને જિલ્લા કક્ષાની હોસ્પિટલનો સુવિધા મળી નથી. જેમાં અત્યારે ખાસ કરીને કે આ ગીર સોમનાથ જિલ્લામાં આખામાં કે ક્યાંય લેબોરેટરીની સુવિધા ઉપલબ્ધ નથી. તો પશુપાલકોને જ્યારે પણ ગીર સોમનાથ જિલ્લામાં કોઈ પશુ બીમાર થાય ત્યારે તેને લઈ અને જુનાગઢ જવું પડે છે અને આપણો વિસ્તાર મહદઅંશે જંગલથી ઘેરાયેલો છે. આવા અવારનવાર પ્રશ્નો જંગલી જનાવરના બનતા હોય છે, તેના કારણે ખેડૂત પશુપાલકો ખૂબ મોટી પ્રમાણમાં હેરાન થાય છે. અને બીજો પ્રશ્ન સાથે એવો હતો કે તાલાળા તાલુકાની જે પશુપાલનની હોસ્પિટલ છે તે સાવ
લેબોરેટરી તો જિલ્લા કક્ષાએ એક જ હોય, જિલ્લા કક્ષાએ લેબોરેટરી ઉપલબ્ધ હોય અથવા ક્ષેત્રીય કક્ષાએ હોય. આપણે જુનાગઢમાં ઈડીઆઈની ફેસિલિટી છે જ આપણે, પણ ચાલુ બજેટમાં ગીર સોમનાથમાં પણ લેબોરેટરી ઈડીઆઈઓ મંજૂર થયેલ છે, એટલે લેબોરેટરી અહીંયા ટૂંક સમયમાં કાર્યરત થઈ જાય. આપણા જિલ્લામાં પશુપાલકોને જુનાગઢ જવાની કોઈ પ્રોબ્લેમ નહીં રહે.
છે.
હોસ્પિટલના નવા બાંધકામની પ્રોસેસ અત્રેના દવાખાના ખાતે ચાલુ જ છે. એમના માટે રેવન્યુ રેકોર્ડમાં અત્રેની જે જગ્યા છે એની વર્કફેરની દરખાસ્ત માટે અત્રેની કચેરી દ્વારા અરજી કરવામાં આવેલ છે. એ કામ પૂર્ણ થયેથી તાત્કાલિક નવા બાંધકામની દરખાસ્ત અત્રેના દવાખાના દ્વારા કરવામાં આવશે. એટલે જૂનું બાંધકામ છે એટલે.
કમલેશભાઈ ભુવા, ગામ કિરદળ, તાલાળા તાલુકો. સાહેબ, અહીંયા પશુ આરોગ્ય કેન્દ્રમાં કોઈ હાજરી આપતું નથી, કોઈ ધ્યાન આપતું નથી. ભંગાર જેવી હોસ્પિટલ છે, એટલે અમારે જુનાગઢ માલને ભરીને જવા પડે. ત્યાં કોઈ પણ સારવાર તાત્કાલિક મળી જાય.
એટલે છે.
ના ના સાહેબ, આ કોઈ વસ્તુ નહીં
છે.
અહીંયા સાહેબ હાલ.
સોમનાથ જિલ્લો.